Digital Yug, a daily local news channel of Bharuch.
Ikhar ગામે સોનીની દુકાનનું શટર વચ્ચેથી ઉંચકી તસ્કરોએ ત્રણ પોઈન્ટ છન્નું લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આમોદ તાલુકામાં આવેલા ઇખર ગામે મધ્યરાત્રિએ તસ્કરોએ એક સોનીની દુકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દુકાનમાંથી કુલ ત્રણ પોઈન્ટ છન્નું લાખની મત્તાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરીને રફુચક્કર થઈ ગયા હતા. સમગ્ર બનાવ સંદર્ભે આમોદ પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ તાલુકામાં ઇખર ગામે ધર્મેન્દ્રભાઈ સોની હર્ષ જ્વેલર્સ નામની દુકાન ધરાવે છે. તેમણે નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરી ઘરે ગયા હતા. સવારે તેઓ દુકાને પરત આવતા તેમની દુકાનના શટરને વચ્ચેથી ઊંચું કરી દુકાનમાં ચોરી કર્યાનું માલુમ પડ્યું હતું. તેમણે શટર ઊંચકી અંદર જઈ જોતા સોના ચાંદીના દાગીના ચોરાયા હોવાનું જણાઈ આવ્યું હતું. તેમણે દુકાનમાં લગાવેલા સીસીટીવીના ફૂટેજ તપાસતા રાત્રિના પોણા ત્રણ વાગ્યાના અરસામાં ચાર તસ્કરોએ આવી તેમની દુકાનનું શટર તોડી દુકાનમાં હાથફેરો કર્યો હોવાનું દેખાયું હતું. તેમણે આમોદ પોલીસ મથકે કુલ ત્રણ પોઈન્ટ છન્નું લાખના દાગીના ચોરી થયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ આપનું?
ધર્મેશભાઈ તોલચંદ સોની મારું નામ છે. આ આ મારી જ્વેલર્સની દુકાન છે, હર્ષ જ્વેલર્સ, ઇખરમાં, આમોદ તાકલોમાં જે ઇખર જ્વેલર્સ ઇખર છે, ઇખરની અંદર મારી જ્વેલર્સની દુકાન છે.
ધર્મેશભાઈ, શું ઘટના બની હતી?
સત્તર અઢાર વર્ષથી મારો ધંધો ચાલે છે ત્યાં. ને શટરના તાળા તોડીને ઊંચો કરીને પોણ ત્રણ ત્રણ લાખ ને છન્નું હજારના માલ લઈ ગયા છે. ચાર લાખ જેના આસપાસ પૂરો માલ લઈ ગયો છે, ચાંદીના સોનાનો મળીને. ને સીસીટીવી ફૂટેજ મારા છે અંદર બધા. ને પોલીસ ચોકીમાં એના ગુનો દાખલ કરાયેલો છે અમારો. ને ચાર સાડા ચાર વાગે અમે આવીને દાખલ કરાયેલો છે બધું. ને પોલીસ આ તપાસ ધરે છે.